સુરતમાં કાપડ વેપારી સાથે છેતરપિંડીના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. કાપડ વેપારી ધીરજ હુકમીચંદ કોઠારીની ધરપકડ. ગ્રે કાપડનો માલ ખરીદી રૂપિયા ન ચૂકવતા કાર્યવાહી. હજુ બે કાપડ વેપારી અને એક દલાલ પોલીસ પકડથી બહાર છે. વેપારી ધીરજ હુકમીચંદ કોઠારીની ધરપકડ કરવામાં આવી છે. ગ્રે કાપડનો માલ ખરીદી અને પેમેન્ટ નહોતું ચૂકવ્યું અને ત્યારબાદ હવે કાર્યવાહી કરવામાં આવી છે. હજુ બે કાપડ વેપારી અને એક દલાલ કે જે પોલીસ પકડથી બહાર છે. સુરતમાં કાપડ વેપારી સાથે છેતરપિંડીના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. કાપડ વેપારી ધીરજ હુકમીચંદ કોઠારીની ધરપકડ. ગ્રે કાપડનો માલ ખરીદી રૂપિયા ન ચૂકવતા કાર્યવાહી. હજુ બે કાપડ વેપારી અને એક દલાલ પોલીસ પકડથી બહાર છે. વેપારી ધીરજ હુકમીચંદ કોઠારીની ધરપકડ કરવામાં આવી છે. ગ્રે કાપડનો માલ ખરીદી અને પેમેન્ટ નહોતું ચૂકવ્યું અને ત્યારબાદ હવે કાર્યવાહી કરવામાં આવી છે. હજુ બે કાપડ વેપારી અને એક દલાલ કે જે પોલીસ પકડથી બહાર છે.